બિહારથી મામાના ઘરે આવેલા બાળકનું પાણીમાં ગરકાવ થતા મોત નીપજ્યું. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારના મહેન્દ્રનગરમાં ચાર વર્ષીય બાળકનું પાણીમાં ગરકાવ થતા મોત થયું. ચાર વર્ષીય બાળક વિનીતકુમાર રાજેશસિંહનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. બાળક મિત્રો સાથે મંદિરના પ્રાંગણમાં રમતો હતો ત્યારે છઠ પૂજા માટે બનાવેલ કુંડમાં વરસાદી પાણી ભરાયા હતા. બાળક રમી રહ્યા હતા અને બે બાળકો રમતા રમતા પાણીમાં ગરકાવ થયા ત્યારે એક બાળકનો આબાદ બચાવ થયો હતો. બાળકના મામા અને માતા અડધો કલાક બાદ શોધખોળ કરતા બાળક પાણી ભરેલ કુંડમાં મળી આવ્યો હતો. બાળકને સ્થાનિક હોસ્પિટલે લઈ જવા હતા ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. બાળક મામાને લઈને ન્યાયની માંગ સાથે રોડ પર બાળકની ડેડ બોડી લઈને રોડ પર બેસી ગયા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સ્થાનિકોએ ગ્રામ પંચાયત પર આક્ષેપ કર્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી ન થવાથી આ ઘટના બની છે. સ્થાનિક પોલીસે મામલો થાળે પાડીને બાળકની ડેડ બોડીને પીએમ અર્થે ખસેડી હતી.
आज हमारे महेंद्र नगर में एक छठ पूजा कुंड में आज बहुत तेज़ बारिश हुआ, वहाँ पूरा पानी लग गया था। ये दोनों छोटे बच्चे बच्चे मेरा एक भतीजा और भांजा दोनों खेलते खेलते गए और दोनों डूबे। एक को निकाल लिए और एक अंदर पानी में रह गया और लास्ट में आधे घंटे बाद ढूंढने निकले तो ढूंढते ढूंढते वो पानी के अंदर से निकला और उसको निकाल के लेके ए बी सी में आए सिग्नेचर हॉस्पिटल में, तो डॉक्टर ने वो बताया, डेड बताया।
Reporter Dharmendra Prasad, News for India, Bharuch.